Hi guys, good morning, જય માતાજી. Welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં છો? આ સવારે આપણે 9 વાગે જ ખેતરમાં આવી ગયા છીએ અને આ સવારનો નજારો તમને બતાવીએ ખેતરનો. જો ગાઈસ, જો આ સૂર્ય કિરણમાં જ સવારમાં જો આ ખેતર કેવું લીલું છમ લાગે છે. અને આપણે અત્યારે સવારે પપૈયું તોડવા આવ્યા છીએ. જો આ પપૈયા, આપણે સવારે એક પપૈયું ખાવું હતું એટલે આપણે ખેતરમાં આવ્યા છીએ. ને જો ગાઈસ, આપણે એક આ પપૈયું તોડીએ છીએ. આ ગલ પડેલું પપૈયું આપણે તોડી લઈએ. ચલો જોઈ લો ના, આપણા ફાઇનલી જો આ પપૈયું તોડી લીધું છે. હવે આ પપૈયું આપણે ઘેર જઈને ખાઈશું. આ દેખાય ઉપર એકદમ લીલું છમ, પણ અંદરથી પાકેલું જ નીકળે. જો આ સવારનો નજારો ખેતરનો. જો સવાર સવારમાં બી ખેતરમાં મજા આવી જાય. જો ગાઈસ, જો આ બધા એરંડા અને આ ઘઉં છે.
આ બોર ચાલુ હજો અત્યારે પોણી વાળી બોરમાં બંબો પડે.
આ પપૈયા ધોવાય છે.
અત્યારે બીજા દાર આવી ગયો ખેતરમાં. હવે જવાનું તે જતા રસ્તામાં જ આવે એટલે આવી ગયો ખેતરમાં. હવે આપણે પપૈયો આલી, પપૈયો લઈ.
જો ગાઈસ, આપણે ફાઇનલી આ બોર ઉપર આવી ગયા છીએ. જો બોરનું પાણી. અત્યારે આ શિયાળાનો ટાઈમ છે, ઉનાળો હોય તો મજા આવી જાય હો બોર ઉપર નાહવાની. એકદમ ગરમ ચીલ પાણી, ગરમ પાણી આવે હો. એકદમ ગરમ પાણી આવે.
તો ચોકડ ખાઈએ હોય.
જો આ જામફળી છે, બધા એરંડા છે. જો ગાઈસ, આ ઘઉં છે જો.
પૈસા પપૈયું પાકી ગયું તે લઈ જાય એવું નહીં કાપ, તે કીધું યાર કાપીને વાઈ જ ખાઈ જઈએ ખેતરમાં. જો આ પપૈયાની મોજ ખાવાની. આવી જાઓ પપૈયું ખાવું હોય. લે કીર્તિભાઈ.
ઇન્ના અપ્પા હતી કીધું તો આજ આયા તો ઢીલું થઈ જાય, પેલું એ થઈ જાય એના કરતી.
બધા પેલા કીધું બદલી
પપૈયાની
જો આમાં ભાઈ ના મારા પપ્પા અમે જો બધા પપૈયું ખાઈએ ખેતરમાં.
જવાય.
સરસ છે, મીઠું હો, મીઠું પપૈયું.
સરસ મીઠું છે.
ડાયરેક્ટ ઝાડ ઉપરથી તોડીને એના પરથી કાપી, સરસ મીઠું ને ખેતરમાં પપૈયું જઈને ખાઈએ છીએ.
અને ખેતરમાં કઈ પણ વસ્તુ ખાવાની મોજ જ જુદી હોય. હા, એન્જોયમેન્ટ એક ફિલિંગ થાય કે સિટીના ચાર દિવાળીની અંદર જે ફિલિંગ ના હોય એ ફિલિંગ આ ખુલ્લામાં આવે.
ખુલ્લામાં મજા આવે એમ.
પણ અત્યારે લોકો શું ગામડું
તારી આજે એવું જ કહ્યું,
ગામડું રહી સિટી સિટી બધા પસંદ કરે.
છોડી અને સિટીમાં પ્રયાણ કરે. પણ ખરેખર એક વખત તમે ગામડામાં રહો, ગામડાની મજા માણો.
પણ મજા અસલી મજા ગામડામાં.
પણ અત્યારની પેઢી, અત્યારની યુવા પેઢી, અત્યારની જનરેશનને બસ ગામડું ગમતું જ નથી.
મહેનત પોક.
મજૂરી કરવી નહીં.
હા, મજૂરી કરવી ને.
પણ આ ગામડું છે એ જ સત્ય છે.
હા, જ્યારે ત્યારે ગામડામાં જ આપવું પડે.
આ ઘઉં હશે તો જ પીઝો બનશે, આ ઘઉં હશે તો જ તમારા હોટલમાં જઈને રોટલી ખાશો, બાકી કશું જ નથી, સમજી લો.
તાજી આજે એવું જ કહીએ આપણે કે ગામડા આવતો રે એમ કહીશું. મેં કીધું આપણો ભાઈ છે, આપણે છે
આવડ તમે છે
ના, હવે તમારે પોતાનું કંઈક પણ થોડું ગામડામાં હોય તો ગામડું છોડવાની જરૂર જ નહીં.
ખેતર તો મેલો ની ભાઈ મેલો મસ્ત આવે.
અને ગામડું છોડીને જ્યાં છે ને એ જ્યારે ત્યારે તો પસ્તાવો જ આવશે.
હા, આપણે તમે તો એ વર્ષોથી ભાઈ
જવું જોઈએ એવું નહીં કે સિટીમાં ના જવાય, પણ એ પ્રમાણે તમારા જોડે ગામડાનો સ્કોપ ના હોય તો જો તમારા જોડે બાપ દાદાની
ના જો
હા,
જમીન હોય, મિલકત હોય તો તમારે ખરેખર ગામડા જેવું જીવન જ નહીં કહેવાય.
તો ગામડામાં જ રહેવાય એમ.
હું સિટીમાં જવું તો મને રાત રહેવો કંટાળો આવે.
ના આમાં પપ્પાની અંત નહીં ખાવ.
ગામડામાં મને ગામડામાં ઘર કરતા ખેતરમાં સારું ફાવે.
નો જો આ અમારે બે માળ બનાયા.
હા,
ફર્સ્ટ ફ્લોર.
જો અમારે બે માળનું મકાન આવ્યું ખેતરમાં,
પેલા શું હતું, ડોહા ગયિયાઓ લોકો
એક ખાટલો ઉપર એક ખાટલો નીચે.
ચાર ચાર બાળકો હોય, પાંચ પાંચ છ છ બાળકો હોય તોય પૂરું થતું ગામડામાં, અને એમનો ઉછેર થતો ને એ લોકોએ હજુ પણ એ ગામડામાં હોય અને એમના બાળકોને બસ કે મારા પપ્પાએ શું કર્યું, મારા પપ્પાએ શું કર્યું, પણ તમારા પપ્પા તો 4 થી 5 બાળકો શું તો એ
જમીન હાચવી રાખી અત્યારે. એમ નહીં,
જમીનો હાચવી રાખી.
પૂરું કર્યું અને તમે એકલું પૂરું નહીં કરી શકતા.
જમીન હાચવી રાખી,
સાચી વાત.
જમીનો હાચવી રાખી.
આ એવી સ્થિતિ અત્યારે.
અત્યારે હવે નવી છે જમીન વેચવા માંડીએ.
અત્યારે મોજ શોખ વધી જાય, મોજ શોખ વધી જાય અને નવી જનરેશન ના
બોલતા
હા, એમ નહીં, અત્યારે જમીનો અમે અમારા દાદા દાદાએ જમીનો હાચવી રાખી અને હવે અમારા છોકરા ને કે ભાઈ પેલું વેકો, ભાઈ પેલું વેકો, અને અમે તાર ચચા છોકરો મોટો કરી અને ચચા છોકરો ભણાયો છે, પરણાયો છે, શું કર્યું છે?
કોમ નહીં કરવું. એ વેચવા.
અને હવે કે જમીન વેકો. એટલે આ અત્યારે આ લોકોને છોકરાને મજૂરી જ નહીં કરવી
અત્યારે અને અમે તો અમદાવાદમાં રહીએ તે સારું ગમે તો એક દાડો સારું લાગે, કોઈ મહેનત કરો રોજ એટલે ખબર પડે.
ભાઈ. ત્યાં એટલે સિટી ગામડા જેવી તો મજા જ નહીં. સિટીમાં એક દાડો રહીએ ને તો મને કંટાળો આવે.
વાત આ સૂટમાં રહેલો હોય પછી ચો ખાવા મળે.
હા, ઘેર જેટલું ખાવા પૂરતું જ ખાવા જવાનું, બપોરે સાંજે ખાવા જવાનું, ખાઈને પાછું અહીંયા આવતું રહેવાનું. જો ઉપર એક ખાટલો છે, નીચે એક ખાટલો છે.
આ ખેતી રેતી ના દેખરેખે થાય.
ખેતીવાડીને દેખે કે આને શુદ્ધ હવા મળે, ખેતર દેખરેખ રહે અને ઘર કરતા પણ મજા આવે એમ ખેતરમાં.
હા, તો શુદ્ધ હવા મળે ખેતરની. ને જો એમ શુદ્ધ વાતાવરણ.
અને જો તાજા તાજા ફળો ખાવા મળે,
તાજે તાજે શાકભાજી,
તાજી શાકભાજી. લ્યો લ્યો બાપુ ખો, બાપુ ખો, પપૈયું ખો, મજા આવશે, બહુ સરસ છે.
બપોરે લીલું સમ લખાઈ લો. વાહ, બસ
એનું ગળપણ તો તમે જુઓ, તમે સિટીમાં લાવતા હોય આવું પપૈયું, આવું
મીઠાઈ
જો ગાઈસ,
ગળપણ નહીં આવતું હોય.
એ તો આવતો જ નહીં, ફીકો આવી તો ભાવતો જ નહીં.
ચલો પપૈયા ખાઈએ ખેતરના.
એમ ભાઈ ગમડેથી ઉતારીને હવે બંધ કરો ભાઈ.
ચલો ગાઈસ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો.
આ પપઈ કાપીને ખાઈએ છીએ ખેતરમાં.
બાય, જય માતાજી.